હું કેવું, ઓલા હોમલાને ઓલા શેઠે મોકલો છે પાણી વાળવા.
તો એમાં કહેવાનું શું હોય? એને જ કહેવાનું હોય ને. મને કહેવાથી શું થવાનું છે? અને આમે તમને કીધું તું ને કે આમાં છે ને કાંટા હવે લાગતા નથી એટલા બધા. આ તમે છે ને વાયર બદલી નાખો.
એવું છે?
હા.
આ ભૂંજરા છે ને એ બહુ હેરાન કરે છે. પછી કેટલીક જગ્યાએ ધ્યાન રાખવું. અને આ બાપા સમજ્યા નહીં તો સમજ્યા જ નહીં.
કા હવે શું થયું પાછું?
હું ઈ જો ને, આ બધું શું થાય છે ને મને ખબર જ નથી. આ કેટલા દી થયા, હવે તેને વૈયાવું જોઈએ કે નહીં?
હવે ઈ કહીને જ ગયા તા કે મહિનો દી રોકાવાના છે, તો આ બળતરા કરવાનો કાંઈ મતલબ નથી. હવે એમને ત્યાં ફાવી ગયું હોય છે કે રહેવું ગમતું હોય છે તો રહેતા હશે.
પણ એને તો ફાવી જ જાય ને, પણ જરીક સામે વાળાનું તો જોવું જોઈએ કે નહીં? એને ફાવે? હે, આ કાકી ને દેવાંગ, પછી એની ઘરવાળી.
સામે વાળાનું એટલે? જો અશોક, આ તમે છે ને ખોટી ઉપાધિ કરો છો. હવે આ દેવાંગભાઈ, એની ઘરવાળી, કાકી, આ હંધાય આપણે બધા એક પરિવાર છીએ. તો હવે પરિવારના લોકો પરિવારને નહીં હાચવે તો કોને હાચવશે? ઈ લોકો અહીંયા આવે છે, મહિનો મહિનો દી રોકાય છે, તો આપણે કાંઈ કીધું? આ વેકેશન હોય ત્યારે તો એને આરામ કરવા નથી આવી જતા. આમથી તો બધી એમને ઓલી કેવી શું કહેતા હતા, ફેસિલિટી બધી જોતી હોય તો આપણે પૂરી પાડી છે ને. એમને તાજા દૂધ ખાવા હોય તો દૂધ લઈ આવી, ઘી બધુંય. આ રેવા હાટું ખાટલા હારા લઈ આવી છે એમની હાટું.
અરે વાત ખવરાવા પીવરાવાની એ નથી, વાત છે ને આપણા બાપાની છે. ગમે ત્યારે બીડી પીવે, પછી જોડા લઈને ગમે ત્યાં બેસી જાય, નવા જોડા છે નવા જોડા છે કરીને. એટલે હું એ કહું છું, ઓલા બધા છે ને હાવ કંટાળી જવાના છે.
હા,
મને તેમ લાગે છે કે આ બાપાની આ વહી આવશે ને એટલે કાકીની લગભગ કોઈ દી અહીંયા આપણી આવશે નહીં.
ના ના, એવું બોલો માં. આ આપણા પરિવારમાં છે ને કોઈ દી આવું થયું નથી અને થાય નહીં ને. એમાંય તે એ તો ફેર છે ને આ શહેરમાં ને ગામડામાં. આ એમાંય તે બાપાને જો ને, અહીંયા ખેતરમાં જાય તો એને ખુલ્લા પગે આંટા મારે છે કે નહીં? ખુલ્લા પગે દોડતા હોય છે. અને ન્યા ન્યા જાવ તું તો જોડા લઈને ગયા છે, ખબર નહીં હું થાય.
તો એ હું અને બીજી વાત એ કે આ કાકીનો સ્વભાવ ની તને ખબર છે ને, આમ બહુ સારા છે, પણ એને છે ને આ બધું ન ગમે, એ શહેરમાં રહે એટલે. પણ આ બાપા છે ને ન સમજે.
ખબર છે મને, પણ આ કાકી હવે કઈ નાના થોડી છે. હવે એમને ખબર છે કે એમને એમના પરિવારને કેમ હાચવવા. અને એમાંય તે સ્વભાવના ખરાબ નથી. આ તો હું છે કે શહેરમાં રહે ને ન્યાના મગજ હોય ને બધાયના, એના તામસી થઈ જ જાય.
સાચી વાત છે તારી. અને ન્યાય છે ને બધું લગભગ તો ઓર્ડર જ કરતા હશે કે આજ આ બનાવજો, આજ રીંગણાનું શાક બનાવજો, આજ રવો ભજીયા બનાવજો, ફલાણું બનાવજો. ઓલા હાવ કંટાળી જવાના. અને તને બીજી વાત કહું, દેવાંગનો છે ને ફોન આવ્યો હતો.
હું હું?
એ કે હું કેવું, ઈ કે આ તારા બાપા એ તો બહુ કરી, અહીંયા ઘરે ખોટા ઝઘડા થાય, પછી આડોશ પાડોશ વાળા રહ્યા ને એ નકરી વાતું કરે છે.
હે, આવું હંધુય થઈ ગયું? આ તમે મને વાત કા ન કરી?
હા, બસ એમાં જ હું મારા બાપાની ને બાપાની કેમ વાત કરવી તને, એટલે.
હા, તો એક કામ કરો ને પણ.
હું
હવે બાપુજી ત્યાં ગયા છે, કોઈને ગમતું ન હોય ને તો એક કામ કરો, તમે બાપુને ફોન કરીને પાછા બોલાવી લો.
પાછા બોલાવી લો એમ, નાના છોકરાની જેમ રિહાઈ જાહે અહીંયા. પછી મહિનાથી પછી કદાચ આવશે ને તો મારે હારે બોલશે નહીં. મારે છે ને એવો ફોન નથી કરવો.
પણ તમે એમને એવું તો કહી શકો ને કે ખરીદી કરવા ગયા તા કે નહીં, તો એ થઈ ગયું હોય તો થોડા દી પાછા આવતા રહ્યો, મારે કામ છે, અને પછી પછી પાછા જતા રહેજો.
પણ એ ડાયરેક્ટ કહે તને બળ પડે છે વાડીએ કામ કરતા એટલે જ તું મને બોલાવીશો, મને એ વાતની બીક છે. અને પાછા બાય એવા એની હારો હાર.
એ વાત સાચી, પણ તમે ઉપાધિ કરો માં, આ બાપુનો મગજ સમજ્યા, પણ બા ન્યા છે ને એટલે બાપુ કઈ બોલશે ને તો બા સમજાઈ દે.
એ નો સમજાવે, નો સમજાવે. અહીંયા ક્યાં એકેય શબ્દ આપણી બાજુ બોલ્યા તા જાતા ત્યારે, હે? એટલે કહું છું તને, એક બાજુ આ વાડીની બળતરા ને એક બાજુ બાપુજીની બળતરા.
હા, એમને આમ કહેવાય છે. ખોટી ઉપાધિ ન કરો ને, બળતરા તમે જ કરો છો ને. આ તમને કોઈ કહેતું તો નથી કે બળતરા કરો.
બળતરા તો થાય જ ને એમ. અહીંયા કેરો પૂરો થઈ જાય ને એટલે રાજી થઈ જાવ, બરોબર? ત્યાં બાપ પાછા છે ને બાપુજી મગજમાં આવે, ત્યાં શું થતું હોય છે.
હારું, હવે જવા દ્યો હંધુએ.
હા.
હાલો, હું આમાં અંદર જરાક જોઈ લઉં.
હા હા, હું છે ને બોલે શેઢે જાવ હવે.
હા.
હવે કેટલી વાર છે જમવાને?
હું ઈ જ કહું છું, કેટલી વાર છે? આ અટાણે તો આપણે બે ટાઈમનું ખાઈ લીધું હોય.
વાર બહુ વરે ગયું જોડા જેવું મારા.
આ ક્યાં દોડ્યા? અને ભાભી, જમવાનું થઈ ગયું છે, હાલો.
બેસ તું બેસ, મારે તારી હારે થોડી ઘણી વાત કરવી છે. હો.
પણ જમવાનું લાવો ને, અહીંયા લાવી આવું ને. પણ તમે આ જોડા તો મૂકી આવો બહાર.
અરે આ તો ભૂલાઈ ગયા તો તું લેવા ગયો, સારું શું યાદ આવ્યા. હવે ન્યા કઈ બાર થોડા રખાય રેઢા.
કોને ભાભી, આમ જોડા બહાર મૂકી આવે?
રેવા દે ને, પણ તને બહુ જોડા નડે છે. જ્યારે હોય ત્યારે એકની એક વાત કરે છે, જોડા મૂક્યા હો, જોડા મૂક્યા હો. ક્યાં મૂક્યા હવે માણસ?
અરે ભાભી, ધીમે બોલો ને તમે.
અરે ધીમે હું બોલે? તને ખબર તો છે કે મારી જોડે ખોટી મગજમારી નહીં કરવાની, મને જરાય ગમતું નથી. આ કેટલા વાગ્યા? આ બાઈને 1 વાગ્યો અને હજી લગન ખાવાના ઠેકાણા નથી. આ તો કઈ તમે માણસ છો? આ ઘરમાં માણસ આવ્યું હોય અડધું ભૂખ્યું મરે.
અરે
પણ 10 વાગે તો ચા નાસ્તો કરાવ્યો છે મેં.
અરે સાઈ શિરામણમાં હવે ઠીક, હવે આ તો અને આમ જો આ અત્યારે 1 વાગે તમે અમને જમવા આપશો, પછી હમણાં ઘડીક થાય વાળવાનો ટાઈમ થઈ જાય.
હા,
લ્યો.
અરે વાળું તો આપણે 11 વાગે કરીએ છીએ.
હા, રાત્રે 11 વાગે તમે કરતા હશો, અમાર ત્યાં ન થાય. અમાર ત્યાં તો 7 વાગે વાળું થઈ જાય, વાસણ ઘસાઈ જાય ક્યાં તો.
તે હા, અને સને 9 વાગે તો ખાટલામાં પડ્યા જાય, પાછા 4:30 તો પાછા જાગી જાવી અને વાડીએ હોતે ને વયા જાવી.
પણ
અને આ 10 વાગે જે ચા લીધી ને એની હારે પેલા બિસ્કિટ કેવા આલ્યા હતા.
બિસ્કુટ આપ્યા, બિસ્કુટ લ્યો.
હા, તારે હું આ એને થેપલા કહેવાય?
અરે થેપલા તો હતા જોડે.
હા, આમ આમ પકડીને રાખ્યા હોય ને તો આર પાર હંધુય દેખાય. અરે થેપલા તો એકદમ જાડા જાડા હોવા જોઈએ કા,
તે હા, એવા થેપલા હોય.
તો આમ પેટ ભરાવું જોઈએ.
પણ
એક ખાય ને તો બીજું ના માંગે એવા થેપલા હોય.
અને પાછો મને પેલો ઓલો આવ્યો.
એક મિનિટ, એક મિનિટ, તમે ધીમે ધીમે બોલો ને, મને ખરેખર કાનમાં કંઈક થાય છે.
આ તો અમે શું કરીએ, અમારા તો અવાજ જ આવા છે. તું પહેલી વાર અમને મળે છે, ધીમે બોલો ધીમે બોલો. આ એ દીદી અમે જોઈએ છે, ધીમે બોલો ધીમે બોલો.
અરે ભાભી, આજુબાજુમાંથી કાલે પણ ફરિયાદ કરવા આવ્યા હતા કે
એ તો હંધાઈ કરે હવે કરવા વાળા.
અરે પણ એ ફરિયાદ કરવા આવે તો તમારે શું કઈ મોઢું નથી? તમારે કહેવાય ને સામે કે તમે બોલો ને, તમારા મોઢા શું કઈ અમે તાળા મારવા આવ્યા છે?
અરે પણ જમવાનું લઈ આવું છું, પણ આ જોડા લઈને બેહવાનું છે અહીંયા જમવા?
ક્યારની ભૂખ લાગી છે. અને તમ
અરે પણ હું જોડા લાયક ખોળામાં લઈને થાળીમાં.
અરે લાવો, હું મૂકી આવું બહાર.
અરે ના રે ના, હું તો અડવાય ન દઉં આ જોડા કોઈને.
અરે
એ તમારે બહાર મૂકવા જાઓ ને તમે.
500 રૂપિયાના છે કીધું તું ને, તને ખબર
તે હા, એક રૂપિયો ઓછો ન લીધો લ્યો. મેં કીધું કઈક સંબંધ તો રાખ, તો શું કે એ કે ના એવો સંબંધ આ જોડા બાબતે નહીં લ્યો, ધંધામાં સંબંધ નહીં.
તારે
મેં કીધું તું છે ને અડદ લઈ જા અમારી પાસેથી, રોજ શાક બકાલું લઈ જા, સાય લઈ જા, બધું અમારી ઘરેથી લઈ જાય, તો એક રૂપિયો ઓછો નહીં કરે તો જરા હાર ન કરે.
અરે ભાભી, શું કરો છો તમે? વોશ બેસિન ત્યાં છે ભાભી, વોશ બેસિન અહીંયા છે, અંદર જવું હોય તો તમારે.
એ જ્યાં હોય ત્યાં ઈ તારી છે ને એને ગેંડી કહેવાય.
હા
હા,
હા, કઈ નહીં, પણ મહેરબાની કરીને છે ને થોડોક અવાજ ધીમો રાખો ને આજુબાજુ.
ધીમો નહીં રે, અવાજ તો આજ રહે.
પણ તમને ખાંસી આટલી બધી આવે છે, હાલો તમે દવાખાને લઈ જાઓ.
કાંઈ દવાખાને નથી જવું. આ હળદર મીઠાનો ફાંકો માર્યો કે આ ખાંસી હું એની માસી બેહી જાય, સમજ્યા? આ ખોટે ખોટા રૂપિયા ખર્ચવા છે.
અને આમાં છે ને તમે આવી નાની નાની બીમારીમાં છે ને દવાખાને જાઓ ને તો આ છે ને આ બિલ છે ને એ રોગનું ઘર થઈ જાય, રોગનું ઘર. નાની નાની વાતમાં દવાખાને ન જવાનું હોય, હળદર છે એવું બધું પી લેવાનું હોય.
કઈ કેવા જેવું નથી. અને કઈ કેવા જાવું ને તો પછી એને એમ લાગશે કે મને કીધું, મારી જેઠાણી મને શીખવે. પણ શીખવે જ ને, આવડતું ન હોય તો હંધું શીખવે. હા, અમે આયા અને આટલા દિવસ થઈ ગયા, પણ જરાય તમને લોકોને એમ છે કે આ માણસ એવા થાય, આ લોકોને એ જે જોઈ એ આપણે અપાવી.
પણ
આ તારી વહુ અક્કલ વગરની હારી હાવ. હા, હું બનાવ્યું તો તે દિવસે મેંદુ વડા. હા, મેંદુ વડા આમાં આપણા આખા ખાનદાનમાં કોઈ નથી ખાધા મેંદુ વડા. આવા વડા ખવડાવી ખવડાવી અને પછી જે પેટમાં ગડબડ કરી છે અમારી.
અને થઈ હું અને મેંદુ વડા અરે ઓલે ક્યાંક દાળ હતી, દાળ સમજ્યા? દાળ છે ને ભાત અરે હોય, ચોખા અરે હોય દાળ, કઈક આમ એવું કઈક આપ્યું હતું, ઓડું ઓડું કઈક ગોળ ગોળ હતું. જો મને કે ખાવ જો દાદા લ્યો.
હારે હું
અરે પણ બસ કરો, હું તમારું જમવાનું લાવું છું.
હા તો લાવ ઝટ. આ 10 વાર કીધું, જોડા પાછળ પડી છે,
હા, જોડા કઈ થોડા મારે ખાવાના છે, જમવાનું ખાવાનું હોય.
પણ તમે મને આમ આટલું બધું બૂમો મારી મારીને કેમ બોલો છો?
અરે બૂમો ક્યાં હજી પાડી જ છે, લ્યો હજી તો આ બૂમો બૂમો પાડવાનું કરે છે. આ હજી અમે રાઈડ તાણી જ નથી સમજ્યા, નકર જો આ શેઢે અમે રાઈડ નાખવી ને તો હામા શેઢે સંભળાય, અમે વાતું હોતન કરવી.
ભાભી, તમારી પેલી બેગ ખુલ્લી પડી છે, એના કપડાનું શું કરવાનું છે? કેમ આમ?
હા તે ઘરના ઘરે ભલે ને બેગ ખુલ્લી પડી હોય, ત્યાં એમાં કોણ સોરી જવાનું છે કોઈ?
અરે પણ કેમ આમ કરો છો મોટા ભાઈ? હું તમારું જમવાનું અહીંયા લઈ આવું. લાવો જોડા મૂકી દો પેલા, જોડા મૂકી દો પછી જમવાનું લઈ આવો.
હા એ લઈ આવો, જાઓ જલ્દી.
લાવો.
નહીં હો, હા નહીં,
જોડા નહીં મુકાય.
જોડા તો નહીં મુકાય હો. હવે આ જોડા સાફ કરવા છે, કોઈ ગાભો મળતો નથી આખા ઘરમાં. આ કઈ નથી, અહીંયા કઈ નથી. હવે શું કરવું? આ રહી આ કવર કાઢી નાખું, કવરથી સાફ કરું. હવે લાગે બરાબર. જા
મોટા પપ્પા, હા તમે શું કરો છો યાર?
હું દેખાતું નથી, આ જોડા સાફ કરું છું.
અરે પણ ઓશિકાનું કવર છે ઈ, એનાથી આ શૂઝ કોણ સાફ કરે?
અરે આ ઓશિકાનું કવર મોંઘું કે આ મારા જોડા મોંઘા?
અરે ઓશિકાનું કવર મોંઘું હોય કે સસ્તું હોય પણ એનાથી થોડું ને સાફ કરાતું હશે. તમારે કોઈ વેસ્ટ ગાભો હોય એનાથી સાફ કરવું જોઈએ ને.
અરે પણ મેં ગોત્યો,
વેસ્ટ કપડું લઈને સાફ કરો ને તો વાત બરાબર છે.
હું કરું છું લ્યો. અને આખો મલક કરે સમજાય, જેને છે ને જોડાની હાસી કિંમત હોય ને, અને પૈસા કેમ થાય, જેને કમાવાની કિંમત, જેને કમાવાની ખબર પડતી હોય ને એ બધા જોડાની કિંમત કરે. આ છે ને 500 રૂપિયા આપ્યા, 500 રૂપિયા પૂરા.
અરે પણ બધા પાસે બધું હોય જ કે તમારી જેમ માથે ચડાવીને ન ફરતા હોય. આ અમારી પાસે, તમારી પાસે તો 1200 રૂપિયાના, અમારી પાસે તો 10-10 હજારના ચપ્પલ છે. અમે કોઈ હારે લઈને નથી ફરતા.
અરે પણ એમ નહીં, હારે લઈને નથી ફરતા એટલે તમારે છે ને કદર ન હોય સમજ્યા.
અરે પણ કદરની ક્યાં કરો છો મોટા પપ્પા, થોડીક શરમ થવી જોઈએ. ઘરમાં તમારી સાથે બધા પ્રેમથી વાત કરે છે ને, એનો મતલબ એમ નથી કે તમે માથે ચડીને ડાન્સ કરો.
ઠેક, એટલે પ્રેમથી વાત કરે એટલે એને જોડા સાફ ન કરાય એવું હોય કે અમે આખા ગામમાં પ્રેમથી જ બધા વાત કરવી છે, કોઈ હારે કઈ બાતતા નથી. અને આ છે ને 500 રૂપિયાના છે, 500 રૂપિયામાં તો છે ને નવ સુંદરી ભેં આવી જતી, ભેં આવી જાય સમજ્યા. એ કેટલું એ દૂધ આપે, આંડો ભરીને તો એ દૂધ આપતી બે ટાઈમ, એવી ભેં હોત ને અમે લીધી હતી લ્યો. હવે એ 500 રૂપિયામાં ભેં લીધી હતી તો આ 500 રૂપિયાના જોડા આવ્યા લ્યો. અને
એક વાત કહું તમને, આ જ્યારે તમે આવવાના હતા ને ત્યારે મમ્મીએ અને દેવાંગે મને ચોખ્ખી ના પાડી હતી કે તું છે ને એ લોકોના સપોર્ટમાં ના રહેતી. પણ મને શું થયું ખબર છે કે મોટા પપ્પા છે, મોટા મમ્મી છે, આ ક્યારેક આપણા ઘરે મહેમાન તરીકે આવે છે તો આપણે મહેમાનને પ્રેમથી બોલાવે, પણ આ તમારી જેવા મહેમાન તો માથે ચડીને ડાન્સ કરે ને એની કરતા તો ગામડે પડ્યા રહ્યા હોત ને તો સારું હતું.
એટલે બસ જો આજ કહેવાય કળયુગ, સમજ્યા? મહેમાન આવે ને એટલે એને ધૂતકારો, એનું કઈ માન ન રાખો, એનું કઈ સન્માન ન કરો ને એટલે મહેમાન છે ને બિચારો મોઢું બગાડે અને એનો આત્મો દુખાય. અને એ મહેમાન છે ને એ ખાલી મહેમાન નથી, એમાં છે ને અતિથિ દેવો ભવ એમ લખ્યું, સમજ્યા? અતિથિ છે ને એ દેવનું સ્વરૂપ કહેવાય, ભગવાન કહેવાય, ભગવાન. અને એને જો તમે આવી રીતે છે તમે ધૂતકારો ને તો પછી છે ને ધંધામાં પાયમાલ જ થાય. એ માણસ છે ને કોઈ દી સુખી ન રહે. અમે અમારી જિંદગી કોઈ દી દુખી નથી થયા. શું કામ? કારણ કે મહેમાન એટલે અમારે એમ છો, અરે અમારો નાથ આવ્યો, અમારો વિહામો આવ્યો, અમારો પરમેશ્વર આવ્યો, એમ અમને થાય. અને આમ જો મહેમાન આવે ને એટલે એને આમ જો બધું પાથરી દેવી, એમ એને જે જોવે જે જોવે એને કેવું ન પડે કે આ તમારે મારે જોવે છે ને અમે પેલા અમે હાજર કરી.
બસ બસ કરો, બસ કરો, કેટલું બોલશો? આ તમારું મોઢું નથી દુખતું તમારું?
અરે હું તો મહેમાનનું મહત્વ સમજાવું છું.
અરે પણ મહેમાન મહેમાનની રીતે રહે ને તો સારા લાગે. આ તમારી જેમ રહે ને એ ના સારું. આ મૂકો આ બધું.
અરે નહીં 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 નહીં, આ છે ને આ જોડા છે ને મારા જીવ કરતા મને વાલા છે, સમજ્યા? એટલે આ જોડાને છે ને ફાવે એમ ફગાવતા નહીં. મારો જીવ લેવો ને તો લઈ લેજો, બાકી જોડાને કાંઈ ન થવું જોવે.
અરે પણ આ મારું બેડ છે, આ ગાદલું બગડે છે તમારા જોડાથી આમ નીચે.
આજે જો આ મારે ચોખ્ખું છે આ બધું, લ્યો.
અરે પણ ન્યા શું કરવા સાફ કરો છો તમે? આમ રાખો ને.
અરે આ જોડા આયા આયા ઓસાડ ઉપર હું મૂકીને તો મારા જોડા બગડી જાય.
મારા હાથ બગડ્યા, તમારા જોડા તો બગડતા બગડશે પણ.
પણ હાવ ચોખ્ખા છે, આમાં કાંઈ વાંધો નથી.
જુઓ, તમને પ્રેમથી કહેવામાં આવે છે કે આવા બધા નાટકો તમારા છે ને તમારી પાસે રાખો, અને અહીંયા ના રહેવું હોય ને તો મહેરબાની કરીને તમે તમારા ગામડે જતા રહો. અમારી જરૂર નથી તમારી, અમને કંટાળી.
અરે હું કામ જાવ, હું કામ જાવ? એક માના ને એક બાપના બે પેટ ઝીણા મેં બે હગા ભાઈ સવી, મારા ભાઈ નું ઘર છે, એમ થોડું હું કઈ જાવ લે.
આ તો શીખો, તમારા ભાઈમાંથી કંઈક શીખો કે કેવી રીતના રહેવાનું હોય બહાર ગયે
તમને ખબર નહીં હોય, આ મારા ભાઈને છે ને મેં જ ભણાવ્યો છે, સમજ્યા?
તો.
અને ઈ જો એમ કહે ને કે તમે અહીંથી વયા જાઓ, તરત જ ઈની મોઢે જો બીજો કોઈક હોય ને તો મારે મલેરું મોઢું જોવે, લ્યો હું તરત વયો જાય તમ તારે. પણ મારો ભાઈ એટલે મારા દીકરા સમાન છે, એ મને કોઈ દી કઈ કહે જ નહીં, સમજ્યા? અને તમે બધા તો કાલ સવારે આવ્યા, સમજ્યા? એટલે તમારું છે ને ગમે એવું બોલો ને હું તમારું કઈ ગણકારું નહીં.
આ તમારું લેક્ચર છે ને તમારી પાસે રાખો. આ તમારી જેવા હારે મગજમારી કરી કરીને મારો મગજ જતો રહેશે.
આમ જ છે ને કોઈને કઈ કદર જ નથી. આ શહેરના માણસોને છે ને મહેમાનની કઈ કદર જ નથી. લ્યો પછી બીમાર પડે, રોગ આવે, એ આ બધું કઈ હરખા તમે કુદરતના નિયમ પ્રમાણે રહેવું પડે. પણ હવે જો ને પહેલા હું આવ્યો તો 10 વર્ષ પહેલા, ત્યારે કેવી વાડીઓ લીલા સમ હતા, ને અત્યારે તો એ પાઘડી પડી જાય ત્યાં લગી આપણે માથું કરવી, એવડા મોટા મોટા તો બિલ્ડિંગ બની જાય. હવે વાડીઓ બધું કાપી નાખ્યું, આમાં તો હું ધનોત પનોત થઈ જાય. હે ભગવાન, હવે તું લઈ લે, આવા દિવસો જોવા પડે એની કરતા તું મને વહેલા હેર લઈ લે.
મોટા ભાઈ, મોટા ભાઈ,
હમ. હા,
હાલો હવે ઉઠવું નથી? કેટલા વાગ્યા?
એટલા બધા વાગી ગયા.
તઈ?
મારા જોડા ક્યાં ગયા છે? તમને કહો, મારા જોડા આયા જ મૂક્યા હતા, ક્યાં ગયા?
અરે હા હા, મોટા ભાઈ, મોટા ભાઈ, મારી વાત સાંભળો. તમારા જોડા મેં જ બહાર મૂકી દીધા છે.
બહાર મૂકી દીધા? અરે પણ હું આયા મારા પડખામાં લઈને હું તો બહાર મૂકવાની શું જરૂર છે?
હા હવે મોટા ભાઈ, હું તમને શું કહું છું, હું અહીંયા બેસી શકું મોટા ભાઈ? બેસ.
હા બેહો તમે તારે, કાંઈ વાંધો નહીં.
હા
તમે છે ને મારા નાના બેન સમાન જ કેવો. હું
મોટા ભાઈ, હું તમને શું કહું છું, જો અહીંયા સિટીમાં છે ને જોડા કોઈ જોડે લઈ, અરે જોડા તો કહેવાય નહીં, ચપ્પલ કાં તો સેન્ડલ કે, સાંભળો, તમારા હોય તો બૂટ કહેવાય. આ બધું અંદર લઈને ન અવાય.
અરે હું જો મારા જોડા છે, હું એના આયા લઈને આવું, ખિસ્સામાં નાખું કે માથામાં ચડાવું કે ગમે ત્યાં હું પહેરું, એ તમારે ક્યાંય નહીં જોવાનું. એ જોડા હું મારા જીવની જેમ હાંસવું છું, તો તમે એને બહાર લઈને હું કામ મૂકી દીધા?
પણ આમ ન કરાય. અહીંયા કઈ આપણી ઊંઘવાની જગ્યાએ કઈ જોડા મુકાતા હોય? એ તમે કોઈ વોશરૂમમાં ગયા હોય તો પહેરી ગયા હોય, બહાર કશે ફરવા ગયા હોય તો પહેર્યા હોય. હવે એવા ગંદા ધૂળ મીટીવાળા જોડા તમે બેડ પર મૂકો?
અરે ન્યા હું સાફ કરીને પછી અંદર લાવું છું, કાંઈ હાવ એમ નથી લાવતો. અને જોડા જો મારા પડખામાં ન હોય ને તો મને ઊંઘે ન આવે.
પણ તમારે કેમ આટલું જોડાનું ઉપાડો છે? પણ જોડા પગમાં પહેરવાના હોય, ચાહે લાખોના હોય કે કરોડોના હોય, પણ એ પગની વસ્તુ પહેરવાની હોય ને ઘરની બહાર જ હોય.
નહીં સમજો હો તમે, મને છે ને તમારું જીવવાનું હરામ કરી નાખશો.
અરે હું શું કામ તમારું જીવન હરામ કરું?
તઈ
મારે શું લેવા દેવા? અને તમે, હું કહું છું, તમે ગામ વહી જાઓ, તમારું જે શોપિંગ બોપિંગ હશે ને એ હું કરીને તમને મોકલાવી દઈશ બધુંય.
હું કમ જાવ લે, આ મારા ભાઈનું ઘર છે, મેં એને ભણાવ્યો છે, ગણાવ્યો છે, અને અત્યારે જે વિદેશ ગયો ને એ આયા મેં ભણાવ્યો ને મહેનત કરીને એટલે જ વિદેશ ગયો છે.
આ તો
હવે એ કાંઈ નથી કહેતો, અને તમે કાલ સવારના આવ્યા ને મને એમ કહો કે તમે બહાર વ્યા જાઓ, એટલે હું તો આજે નહીં જાઉં અને કાલે નહીં જાઉં.
અરે એમ કહેવા માંગુ છું, તમે બીડી પીપીને બધી જગ્યાએ ઠૂંઠા નાખી દો છો, આ ઘરમાં કેવું ગંદવેડો કરો છો તમે. અને મારે તમને કહેવાનો એવો ભાવાર્થ નથી, આ તમને તકલીફ ન પડે.
નહીં નહીં, મને કાંઈ તકલીફ નથી હો. તમને તકલીફ પડતી હોય ને તો તમે તમારા માવતરને અહીંયા વયા જાઓ.
હા, આ શું બોલો છો તમે?
હા તો એ હું લ્યો, તમે આગા જેઠને કાઢવા તૈયાર થયા અને બીડીનું કયો ને, બીડી મેં છે ને ઓછી કરી દીધી, કારણ કે આયા કોઈને ગમે નહીં ને એટલે.
અરે હું તમારું માન મર્યાદા રાખીને વાત કરું છું, તમે આ રીતે વાત કરો છો મારી જોડે?
હા તે પણ તમે એમ કહો છો કે અમને ન ગમે ને તમારે ઘરે વયું જવું જોઈએ ને. હવે આ મારું ઘર છે અને મારા ઘરમાંથી તમે મને બહાર કાઢવાની વાતો કરો તો મારો પિત્તળિયો ન ફાટે?
અરે તમારો પિત્તળિયો ફાટે કે બધું જે ફાટવું હોય ફાટે, પણ મેં તમને ઘરની બહાર કાઢવા નથી કીધા. મેં તો તમને એમ કીધું કે તમને તમારા જોડાથી બહુ આટલો લગાવ ને પ્રેમ છે ને, તો તમે તમારા ગામડે આ બધું સારું લાગે, અહીં નો સારું લાગે એમ કહું છું. તો તમને નો ફાવતું તો તમે વહી જાઓ, હું તમારા બધાય કામ કરી લઈશ.
એટલે વયો જાઓ એટલે તો તમે એક કામ કરો ને, હું આયા છું ને ત્યાં લગી તમે તમારા માવતર અહીંયા આવ્યા જાઓ, બસ હાલો. એટલે તમારે કઈ જોવું નહીં અને મારી યારે તમારે કઈ વાતે ન કરવી, સમજે ને? મારે જોડાય જોવા નહીં તમારે.
પણ આમ તમે કેવી રીતે બોલી શકો મને માવતરના ઘરે જવાનું? તમારા કોઈ મતલબ બોલવાના કઈ વિવેક છે કે નહીં?
વિવેક તમારે છે કે નહીં? મારે છે જે ત્યારે મને વિવેકની ભાષા શીખવાડે છે. તમારે છે વિવેક? લ્યો, કેવા સંસ્કારી ધાર્યા હતા તમે તમારે જેઠ સામે આવી રીતે વાત કરો છો?
અરે મોટા ભાઈ, પણ મોટા ભાઈ, હું તો પ્રેમથી જ બોલું છું, તમે આમ અકળાઈ અકળાઈને ગુસ્સો કરો છો. તમારા નાના ભાઈ જાણશે ને તો મને બોલશે. આમ વર્તન ન કરો મારી હારે તમે.
હા તે હું ઈ જ કહું છું, સમજ્યા? હું છે ને જેઠ છું, તમારા ધણીનો છે ને મોટો ભાઈ છું. મોટો ભાઈ બાપ સમાન હોય, એની સામે તમારે કેમ વાત કરવી, વિવેકથી વાત કરવી અને એનું બધી આગતા સ્વાગતા બધી કરવી પડે, માન સન્માન એને રાખવા પડે, એ બધું તમારે જાળવવું પડે. પણ એવું તમે કંઈ જાળવતા નથી. આ તો હું હારો છું તે કોઈને કંઈ કહેતો નથી, નકર હમણાં જો મારા ભાઈને ફોન લગાવું ને તો તરત જ એ 2 મિનિટ અહીંયા આવે અને આવીને તમારે બધાને લઈ નાખે.
મોટા ભાઈ, મોટા ભાઈ, બસ કરો. સવારથી ઉઠું ત્યારથી તમારા કામ કરું છું હું. સવારથી તમને લીમડાનો જ્યુસ આપું છું, આમળાનો જ્યુસ આપું છું, સવારે ચા નાસ્તો કરાવું છું, રાત્રે હળદરવાળું દૂધ આપું છું. શું નથી કરતી હું? તોય તમે મારા વિશે આવું બોલો છો. મારા ઘરવાળાને કહી જ દઈશ.
અરે લે, હવે બાયુ માણાના આ જ વાંધા લ્યો, કાંઈક કેવી તો રોવા મળે, હાસુ કહેવાય નહીં કોઈને. આ જોડા મારા વૈયા ગયા એનું કાંઈ નથી કહેતા અને એનું રોવે છે. લે.